વાગડ વિસ્તારમાં રાપર તાલુકામાં ભારે વરસાદથી સર્જાયેલી પરિસ્થિતિનો તાગ મેળવવા માટે કચ્છના જિલ્લા કલેક્ટર આનંદ પટેલે તાલુકાની મુલાકાત લીધી હતી. આ દરમિયાન તેમણે ધોવાઈ ગયેલા રાષ્ટ્રીય ધોરીમાર્ગો અને તૂટી ગયેલા મેવાસા ડેમ જેવા અસરગ્રસ્ત વિસ્તારોની જાત મુલાકાત લીધી હતી. કલેક્ટરે તમામ સરકારી વિભાગોના અધિકારીઓની બેઠક યોજીને તાત્કાલિક ધોરણે સમારકામ, દબાણ દૂર કરવા અને પાક નુકસાનીનો સર્વે કરવાના આદેશો આપ્યા. આ મુલાકાત દરમિયાન સ્થાનિક આગેવાનો દ્વારા વરસાદ દરમિયાન તંત્રની નિષ્ક્રિયતા અંગે રજૂઆત કરાતા કલેક્ટરે જવાબદાર અધિકારીઓનો ઉધડો લીધો અને લોકોને વહેલી તકે રાહત પેકેજ આપવા માટે ખાતરી આપી હતી.
રાપર તાલુકામાં ખૂબ સારો વરસાદ વરસેલો છે. હાલની પરિસ્થિતિમાં આપણે જોઈએ તો સંપર્ક વિહોણા કે એવા કોઈ ગ્રામ વગેરે નથી અને જ્યાં પણ નાની મોટી કામગીરી કરવાની થાય છે, તમામ તંત્ર તરફથી આ કામગીરી કરવામાં આવી રહેલી છે. મોટાભાગના ગામોમાં જે વીજળી બાબત છે તો પીજીવીસીએલ તરફથી આ કામગીરી કરવામાં આવેલી છે અને જ્યાં પણ હજુ પણ નાના મોટા પ્રશ્નો હશે તો એ બાબતે પણ પીજીવીસીએલની ટીમ ગ્રાઉન્ડ લેવલે અત્યારે કામ કરી રહી છે. જે પણ રસ્તાઓ ડેમેજ વગેરે થયું છે ત્યાં આરએનબી સ્ટેટ અને આરએનબી પંચાયત અને ઉપરાંત નેશનલ હાઈવે તરફથી પણ એમની ટીમો કામ કરી રહી છે હાલમાં અને આગામી એકાદ દિવસમાં જે પણ નાના મોટા કામો ત્યાં કરવાના હશે એ પણ ઝડપથી પૂર્ણ થાય અને ત્યાં એપ્રોચેબલ થઈ શકે આરામથી, એ કાર્યવાહી કરવામાં આવી રહેલી છે. જિલ્લા પંચાયતના ખેતીવાડી વિભાગ તરફથી એમની જે નિયત હોય છે એ પ્રમાણે નિયત ફોર્મેટ હોય છે એ લોકોનું, તો એમની સૂચના પ્રમાણેની એ કાર્યવાહી જિલ્લા પંચાયત તરફથી કરવામાં આવતી હોય છે. અત્યારે જે પાણી પુરવઠા, PGVCL, RNB, national highway, health department અને સ્થાનિક ગ્રામ પંચાયત વગેરે તરફથી પ્રાથમિક દ્રષ્ટિકોણથી જે કામગીરી કરવાની થતી હતી એ કામગીરી ઓલમોસ્ટ પૂર્ણ કરવામાં આવેલી છે અને જ્યાં પણ બાકી રહેતી કામગીરી છે એ કામગીરી પણ ટૂંક સમયમાં કરવામાં આવશે. મેં વાત કરી એમ national highway, RNB state, RNB panchayat એમના લાગુ પડતા જે રસ્તાઓ છે એ રસ્તાઓ પ્રાથમિક દ્રષ્ટિએ એપ્રોચેબલ થાય એ તમામ કામગીરી એમની ટીમ દ્વારા કરવામાં આવી રહેલી છે.